હેલો દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલ પર. તો મારા છેલ્લા વિડીયોમાં મેં શેર કર્યું હતું કે જો તમારે ફ્લુઅન્ટ ઇંગ્લિશ બોલવું હોય તો તમારે કઈ કઈ વસ્તુ ફોલો કરવી પડે અથવા તો તમારે કઈ ટિપ્સ અને ટેકનિક્સ વાપરવી પડે તો તમારું ઇંગ્લિશ તમે સુધારી શકો. તો હું આજે રીડિંગ દ્વારા તમે કઈ રીતે ઇંગ્લિશને સુધારી શકો છો એના માટે થોડું શેર કરીશ, બરાબર છે? તો અહીં મેં આ એક બુક લીધી છે જે મારી પાસે છે. આ બુકનું ટાઇટલ છે, બુકનું નામ છે Ego is the Enemy, Ego is the Enemy, અને તેના લેખક છે, ઓથર છે રાયન હોલિડે. તો આ બુક ખૂબ જ સરસ છે. જો તમારે વાંચવાનો શોખ હોય તો આ બુક જરૂરથી જરૂર વાંચજો. અને જો તમે ઇંગ્લિશ લેંગ્વેજ તમને ગમતી હોય અથવા તો તમારે સુધારવી હોય, કોઈ પણ ગોલ પ્રાપ્ત કરવા માટે, તમારો ધ્યેય પ્રાપ્ત કરવા માટે તમારે કોઈ નોકરી એવી જોઈએ છે જેમાં ઇંગ્લિશ લેંગ્વેજ ફ્લુઅન્ટ તમે બોલી શકો, ઇંગ્લિશમાં વાતચીત સારી રીતે કરી શકો એવી માંગ હોય, અથવા તો તમારે ફોરેન જવું હોય, અબ્રોડ જવું હોય, વિદેશમાં જવું હોય અને તમારે ઇંગ્લિશ ફ્લુએન્ટ શીખવું હોય, તો આવી થોડી થોડી નાની એવી ટિપ્સ અને ટ્રિક્સ તમે વાપરો અથવા તો તમે આવી ટેવો રૂટીનમાં તમે કેળવો, ઉમેરો, તો તેનાથી તમારું ઇંગ્લિશ, તમારી વોકેબ્યુલરી, તમારું એક્સેન્ટ, પ્રનન્સિએશન, ઉચ્ચારણ તમે સુધારી શકો છો. તો આવી રીતે કોઈ પણ બુક તમે લઈ શકો છો. જરૂરી નથી કે આવી જ બુક લેવી. તમે શરૂઆત કરી શકો છો બાળકોની જે સ્ટોરી બુક આવે છે જેમાં સ્ટોરીઝ હોય છે અને તેમાં સિમ્પલ ઇંગ્લિશ હોય છે, તો તમે ત્યાંથી પણ શરૂઆત કરી શકો છો. જો તમે ઇંગ્લિશ બોલવામાં બિગિનર હો, તમે શરૂઆતથી ઇંગ્લિશ શીખવા માંગતા હોય, બરોબર છે? તો રીડિંગ દ્વારા આપણે કઈ રીતે ઇંગ્લિશ સુધારી શકીએ તો જોઈએ. તો અહીં રેન્ડમલી મેં એક પેજ લીધું છે. તો જ્યારે તમે વાંચવા બેસો તો મનમાં વાંચવું તેની કરતાં તમારે મોટેથી વાંચવું જોઈએ, રીડ અલાઉડ. તો રીડ અલાઉડ દ્વારા તમે તમારું પ્રનન્સિએશન એટલે કે ઉચ્ચારણ અંગ્રેજીમાં સુધારી શકો છો. અને જ્યારે તમે રીડ કરો છો તો ઇંગ્લિશ લેંગ્વેજમાં જ બધું કન્ટેન્ટ રાઇટિંગ હોય છે, બરાબર છે? તો તેના વાક્ય, તેનું સેન્ટેન્સ ફોર્મેશન અને ગ્રામર પણ તમારું ખૂબ જ સ્ટ્રોંગ બને છે. તો રીડિંગના આ બધા ફાયદા છે. એક તો તમને નવા નવા શબ્દ, તમારું શબ્દ ભંડોળ સુધરી શકે છે. સેન્ટેન્સ ફોર્મ સેન્ટેન્સ ફોર્મેશન એટલે કે વાક્ય રચનામાં સુધારો થાય છે અને સાથે સાથે ગ્રામરમાં પણ સુધારો થાય છે. તો આ ચાર પાંચ વસ્તુ તમારી સુધરી શકે છે જો તમે રીડિંગની હેબિટ રોજ પાડો.
હા, વાત એ છે કે ફક્ત રીડ કરવાથી તમે ઇંગ્લિશમાં ફ્લુએન્ટ નથી બનતા, પણ રીડ કરવાથી તમારા માઇન્ડમાં નવા નવા શબ્દો, સેન્ટેન્સ ફોર્મેશન અને ગ્રામર રૂલ્સ, ગ્રામરના નિયમો, એ બધું ઇનપુટ થાય છે. તો એ તમારે બોલવામાં, આઉટપુટ કરવામાં એ તમને કામમાં આવી શકે છે. અને ઇંગ્લિશમાં જે ઉચ્ચારણ ગુજરાતી કરતાં અલગ હોય છે, તો એવા સાઉન્ડ, એવા શબ્દો તમે પ્રોડ્યુસ કરી શકો છો. તમારા જીભથી અને મોઢાથી તમે તેને ટેવ પાડી શકો છો અંગ્રેજી બોલવાની, બરાબર છે? તો તમે આવી રીતે મોટેથી વાંચી શકો છો. Maybe you are young and brimming with ambition. Maybe you are young and you are struggling. Maybe you have made that first couple million, signed your first deal, been selected on some elite group. Or maybe you are already accomplished enough to last a lifetime. Maybe you are stunned to find out how empty it is at the top. Maybe you are charged with leading others through a crisis. Maybe you just got fired. Maybe you just hit rock bottom. Wherever you are, whatever you are doing, your worst enemy already lives inside you, your ego. Okay, so આ એક પેરેગ્રાફ હતો આ બુકમાંથી. તો આવી રીતે તમે મોટેથી વાંચી અને તમારું ઇંગ્લિશ સુધારી શકો છો. અને હા, સાથોસાથ તમારો કોન્ફિડન્સ, તમારો આત્મવિશ્વાસ પણ સારો થશે. તમે દિવસે અને દિવસે કોન્ફિડન્ટ ફીલ કરશો તમારા પ્રનન્સિએશનમાં, તમારા સેન્ટેન્સ ફોર્મેશનમાં. તો આ રીતે જો તમે ઇંગ્લિશમાં ફ્લુએન્ટલી બોલવા માંગતા હો, તમારે આવી નાની નાની ટેવો કેળવવી પડશે. અને હા, ધીરજ સાથે જો તમે હાર્ડવર્ક કરશો તો જ તમને ફળ મળશે. એક મહિનામાં, બે મહિનામાં કે છ મહિનામાં તમે ફ્લુએન્ટલી ઇંગ્લિશ બોલી શકો એવું નથી બનવાનું. તો રોજ અને રોજ નાના નાના પગલાં સાથે, નાની નાની ટેવ સાથે જો તમે હાર્ડવર્ક કરશો તો જ તમે ફ્લુએન્ટ ઇંગ્લિશ બોલી શકશો. તો રીડિંગ માટેની ટેવ કેળવો અને રાત્રે સૂતા પહેલાં મોબાઈલને બીજા રૂમમાં મૂકીને આવો અને મોબાઈલની જગ્યાએ બુકને સ્થાન આપો. તો I hope કે આ વિડીયો તમને ગમ્યો હશે અને ક્યાંક ને ક્યાંક તમારા ડેવલપમેન્ટમાં કામ આવશે. તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Till then, take care.